હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું કન્ટિન્યુઅસ એન્ડ કોમ્પ્રેહેન્સિવ ઇવેલ્યુએશન વિશે, જેને ટૂંકમાં સીસીઈ તરીકે ઓળખવામાં આવતું હોય છે, જેને ગુજરાતીમાં સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન કહેવામાં આવે છે. અને ખાસ આપણે અંતમાં વાત કરવાના છીએ આકલન અને મૂલ્યાંકન એટલે શું અને તેની વચ્ચેનો તફાવત શું છે. તો હવે વાત કરીએ સીસીઈને ખ્યાલની, તો સર્વપ્રથમ કઈ શિક્ષણ નીતિમાં એનો ખ્યાલ દાખલ કરવામાં આવેલો? તો National Policy on Education nineteen eighty સિક્સની નીતિમાં એની ભલામણ કરવામાં આવેલી છે. અને એનસીએફની વાત કરીએ તો એનસીએફ બે હજાર પાંચમાં સશૈક્ષણિક ગતિવિધિ ઉપર એણે ભાર આપેલો છે. આરટીની વાત કરીએ તો આરટી બે હજાર નવમાં ધારા ઓગણત્રીસ એકમાં કન્ટિન્યુઅસ એન્ડ કોમ્પ્રેહેન્સિવ એવેલ્યુએશનને લાગુ કરવાની ચર્ચા થયેલી, વાત થયેલી. અને સીબીએસઈ દ્વારા સૌથી પહેલાં બે હજાર નવમાં ધોરણ નવમાં જ સીસીઈ લાગુ કરવામાં આવેલ. અને પૂરા દેશની વાત કરીએ તો એક એપ્રિલ બે હજાર દસથી એ લાગુ થયેલી. હવે આપણે તમામ બાબતોને ડીપલી થોડી ચર્ચા કરીએ તો સીસીઈના મુખ્ય આપણે બે ભાગ છે, કન્ટિન્યુઅસ એટલે સતત અને કોમ્પ્રેહેન્સિવ એટલે વ્યાપક, વિશાળ ફલકમાં વાત કરીએ. સતત પણ કઈ રીતના? બે રીતે સતત કાર્ય થતું હોય છે, લર્નિંગ અધિગમ અને એસેસમેન્ટ એટલે આકલન. આકલનની આપણે ખાસ ચર્ચા કરવાની છે તો તેના બે પ્રકાર પડે છે, એક તો ફોર્મેટિવ એસેસમેન્ટ એટલે કે નિર્માણાત્મક અથવા તો રચનાત્મક આકલન અને સંકલનાત્મક આકલન સમેટિવ એસેસમેન્ટ. કોમ્પ્રેહેન્સિવની વાત કરીએ વ્યાપકતાની તો એના બે પ્રકાર પડે છે, સ્કોલાસ્ટિક એરિયા શૈક્ષણિક ક્ષેત્રે અને કો સ્કોલાસ્ટિક એરિયા સશૈક્ષણિક ક્ષેત્રે. ખાસ આપણે ચર્ચા કરીશું આકલન અને મૂલ્યાંકનની. તો સૌથી પહેલાં વાત કરીએ આકલનની, તો બે પ્રકારના આપણે આકલન કરીએ છીએ, વારંવાર સ્કૂલમાં પણ જોઈએ છીએ બે પ્રકારનું આકલન થતું હોય છે. Formative assessment F A one two લેવાતી હોય છે અને સમેટિવ એસેસમેન્ટ લેવાતું હોય છે, એસએ લેવાતું હોય છે. ફોર્મેટિવ એસેસમેન્ટ એટલે નિર્માણાત્મક અથવા તો રચનાત્મક આકલન. એ રચનાત્મક આકલન અથવા તો નિર્માણાત્મક આકલન ક્યારે થતું હોય? એ એક પ્રક્રિયા દરમિયાન થતું હોય, પ્રક્રિયા શરૂ હોય ને એ દરમિયાન જ થતું હોય, એમાં સુધારો વધારો કરતો જવાનો હોય છે. માનો કે એલટીની વાત કરીએ, લેક્ચર ટેસ્ટ લેવાતી હોય તો આપણને વિદ્યાર્થીની માહિતી ખબર પડી જાય કે આ વિદ્યાર્થી આ ટોપિક વ્યવસ્થિત સમજી શક્યો નથી, કારણ કે ઓછા માર્ક આવે છે, તો એને વધારે કઈ રીતના સમજાવી શકું કે જેથી કરીને બીજી એલટીમાં એને વધારે માર્ક આવી શકે. એટલે પ્રક્રિયા શરૂ છે. પણ જ્યારે સમેટિવ એસેસમેન્ટની વાત કરીએ તો ફાઇનલ એક્ઝામની વાત આપણે સમજવાની છે, એમાં આપણે કંઈ ચેન્જીસ ન કરી શકીએ. ફાઇનલ એક્ઝામનું જે રિઝલ્ટ આવ્યું એક વખત જ આવવાનું છે, બરોબર છે? એ રીતના તમારે સમજવાનું છે. હવે ફોર્મેટિવ એસેસમેન્ટની આગળ વાત કરીએ તો એસેસમેન્ટ ફોર લર્નિંગ કેવી રીતે શીખે છે એના ઉપર ભાર આપે છે.
અને સંકલનાત્મક આકલન એટલે કે સમેટિવ એસેસમેન્ટની વાત કરીએ તો એસેસમેન્ટ ઓફ લર્નિંગ ઇવેલ્યુએશન, કેટલું શીખ્યું એની વાત થાય છે. કેવી રીતે શીખે છે એ પ્રક્રિયા સાથે સંકળાયેલી બાબત છે, પણ કેટલું શીખ્યું એ આપણને ક્યારે ખબર પડશે? ફાઇનલ રિઝલ્ટ આવશે ત્યારે ખબર પડશે. ચાલીસ ટકા વેટેજ હોય છે એફએનું અને સાઠ ટકા વેટેજ હોય છે એસએનું. ચાલીસ ટકા વેટેજમાં ચાર ભાગ પાડેલા હોય છે, દસ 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 એમ ચાલીસ માર્ક, અને સાઠ ટકા વેટેજમાં ત્રીસ પ્લસ ત્રીસ એટલે છ છ મહિને બે એક્ઝામ લેવાતી હોય છે. એફએ ચાર વખત લેવાતી હોય છે અને એસએ બે વખત લેવાતી હોય છે. એવી રીતના ટોટલ આપણે મારવાનો હોય છે તો એફ એ વનના દસ માર્ક, એફ એ ટુના દસ માર્ક અને એસ એ વનના છ મહિના દરમિયાન ત્રીસ માર્ક, એવી રીતના પચાસ માર્ક અડધા સત્ર દરમિયાન અને પચાસ માર્ક એની પછીના અડધા સત્ર દરમિયાન, એવી રીતના ટોટલ વાગશે સો. હવે આ સો આવશે, આ જે ટોટલ સો છે પણ એમાંથી કેટલા મેળવેલા છે એના મુજબ ગ્રેડિંગ આપવાનું હોય છે. તો માર્ક્સ કેટલા આવે છે એના મુજબ ગ્રેડ પોઈન્ટ પણ હોય છે અને સાથે સાથે એનો ગ્રેડ કયો છે એ તમારા સમક્ષ મૂકેલો છે. સત્તાણુંથી સો માર્ક્સ આવેલા હોય પર્સન્ટેજમાં તો એના ગ્રેડ પોઈન્ટ હોય છે ટેન અને ગ્રેડ ઓ. હવે વાત કરીએ એની પછીની સત્યાસીથી છન્નું પોઈન્ટ નવ પર્સન્ટેજ હોય જેના ગ્રેડ પોઈન્ટ કહેવાય છે નવથી નવ પોઈન્ટ નવ અને ગ્રેડ કહેવાય છે એ પ્લસ. એવી રીતના તમારા સમક્ષ બધા મૂકેલા છે, એ તમારે જોવાના રહેશે, યાદ રાખવાના રહેશે. આગળ વાત કરીએ ફોર્મેટિવ એસેસમેન્ટની, તો એક ડાયગ્નોસ્ટિક એટલે કે નિદાન ઉપર ધ્યાન દે છે અને રેમેડિયલ ઉપચાર ઉપર ધ્યાન આપે છે. તો ફોર્મેટિવ એસેસમેન્ટ કોના ઉપર ભાર આપે છે? નિદાન અને ઉપચાર ઉપર. નિદાન કોને કહેવાય? માનો કે થોડીક મેડિકલની ભાષામાં પણ વાત કરું, કોઈ પણ એક વ્યક્તિને કેન્સર થઈ ગયું છે એ જાણ થાય એને નિદાન કહેવાય. અને બીજું કે એનો ઉપચાર, હવે કેન્સરને કઈ રીતના નાબૂદ કરવું એનો ઉપચાર. તો એવી જ રીતના વિદ્યાર્થીઓમાં કોઈ પણ પોઈન્ટ એને સમજાણું નથી એ આપણને ખબર પડી તો એનું નિદાન થયું કે આને આવડતું નથી. હવે એને શીખવાડવા માટે આપણે કઈ કઈ પદ્ધતિનો ઉપયોગ કરવો, શું કાર્ય કરવું એની ઉપર એના ઉપચારની વાત થાય છે, એ થાય છે ફોર્મેટિવ એસેસમેન્ટની પ્રક્રિયા દરમિયાન. તો ફોર્મેટિવ એસેસમેન્ટમાં ટૂલ્સ એટલે કે ઉપકરણનો ઉપયોગ થતો હોય છે, પ્રયુક્તિનો ઉપયોગ થતો હોય છે. નિદાન અને ઉપચાર એ કઈ રીતના કરવાના છે એ મુજબ ઉપકરણ અને પ્રયુક્તિનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. ટૂલ્સની વાત કરીએ તો ચેકલિસ્ટ એટલે કે ચેકલિસ્ટ એટલે આમ ટીક મારવાની. માનો કે દસ પોઈન્ટ હોય છે કે આ બરોબર છે, ફૂલફિલ થાય છે, ઓકે, તો એમાં ટીક મારી દેવાની છે. એવી રીતના રેટિંગ સ્કેલની જે તમે કોઈ પણ રેટિંગ એપ્લિકેશન જોવો છો તો પાંચ સ્ટાર હોય છે તો એનું રેટિંગ આપવાનું હોય છે કે સારામાં સારી છે, મધ્યમ છે, નથી ગમતી, ઝીરો રેટિંગ આપો છો, શું કરો છો, ખાલી માત્ર માહિતી આપો છો, એ બધું તમે શું કરો, રેટિંગ આપો છો. એવી રીતના અહીં પણ રેટિંગ સ્કેલ હોય છે, એ મુજબ તમારે રેટિંગ આપવાનું હોય છે એના કાર્ય અનુરૂપ. પોર્ટફોલિયો તેની સંપૂર્ણ માહિતી હશે. રૂબ્રિક્સ, રૂબ્રિક્સ એટલે એક સેટ હશે કે જેમાં નિયમો બાંધેલા છે કે આવી રીતના જ કાર્ય કરવાનું. એક એક્ઝામ્પલ તરીકે કહું, માનો કે ક્રિકેટની વાત કરીએ તો ક્રિકેટમાં એવા નિયમ છે કે બાઉન્ડ્રી આપેલી હોય, બાઉન્ડ્રી પહેલાં ગ્રાઉન્ડની અંદર જ જો ટપ્પી પડીને દડો બાઉન્ડ્રીની બહાર જતો હોય તો એને ચોખ્ખો કહેવાય અને બાઉન્ડ્રીની બહાર સીધો જમીનના ઈડા વગર ક્રોસ થતો હોય તો એને સિક્સ કહેવામાં આવે છે. તો એક શું છે? નિયમ નક્કી કરેલો છે. તો રૂબ્રિક્સમાં એક નિયમોનો સેટ નક્કી કરેલો હોય છે અને એ મુજબ વર્તવાનું હોય છે. એ મુજબ વિદ્યાર્થી કાર્ય કરે છે કે નહીં એ જાણ કરવાની હોય છે. એની પછી ટેકનિક્સની વાત કરીએ તો એમાં project, quiz, oral question, debate, observation, graph work એ બધું આવશે ટેકનિક્સમાં. હવે વાત કરીએ સમેટિવ એસેસમેન્ટની, તો તેમાં ફાઇનલ જે એક્ઝામ હોય છે એની આપણે વાત કરવાની હોય છે, એટલે કે exam, unit test. Unit test અહીં એટલે લીધેલું છે કારણ કે યુનિટ પૂરું થઈ ગયું, વચ્ચે તો નિદાન તમે કરી નાખ્યું એલટી દરમિયાન, હવે યુનિટ પૂરું થઈ ગયું ત્યારબાદ એનો કેટલો ગ્રોથ થયો છે, કારણ કે આખું યુનિટ તો ફરીવાર વારંવાર તો નહીં ભણાવાય, ટોપિક વારંવાર ભણાવી શકાય છે. તો યુનિટ ટેસ્ટ હવે એ શેમાં આવશે? સમેટિવ એસેસમેન્ટમાં આવશે. Yearly exam, achievement test, long question and short ક્વેશ્ચનનો સમાવેશ એમાં થશે. વાત કરીએ કમ્પ્રેહેન્સિવની વ્યાપકતાની, તેના બે પ્રકાર પડે છે. હમણાં જોઈએ એ મુજબ શૈક્ષણિક ક્ષેત્ર અને સહશૈક્ષણિક ક્ષેત્ર. શૈક્ષણિક ક્ષેત્ર એ સંજ્ઞાનાત્મક ક્ષેત્ર સાથે સંબંધિત છે. સંજ્ઞાનાત્મક ક્ષેત્ર એટલે જે માનસિક ક્રિયાઓ સાથે સંકળાયેલી જે બાબત હોય છે, જે ક્ષેત્ર સાથે સંકળાયેલી હોય છે, એ ક્ષેત્રને કહેવામાં આવે છે સંજ્ઞાનાત્મક ક્ષેત્ર. જેમ કે ધ્યાન દેવું, યાદ કરવું, સાંકેતિકરણ, વર્ગીકરણ, યોજના બનાવવી, સમસ્યા ઉકેલવી, સર્જન કરવું, કલ્પના કરવી, એ બધું માનસિકતા સાથે સંકળાયેલું હોવાથી એને કહેવામાં આવે છે સંજ્ઞાનાત્મક ક્ષેત્ર. હવે એ શૈક્ષણિક ક્ષેત્ર સાથે સંકળાયેલી બાબત છે. હવે વાત કરીએ શૈક્ષણિક ક્ષેત્રની, તેમાં ભાવાત્મક અને ગત્યાત્મક ક્ષેત્ર, ક્રિયાત્મક ક્ષેત્ર સાથે સંબંધિત બાબતો છે. ભાવાત્મકની વાત કરીએ તો લાગણી, વર્તન, ક્રિયા સાથેના જેટલા ક્ષેત્રોનો સમાવેશ થાય છે ભાવાત્મકમાં થાય છે. પણ જ્યારે ક્રિયા સાથેની વાત કરીએ તો વલણ, વલણ એટીટ્યુડ કેવો છે, રમતગમત, ફિઝિકલ એક્ટિવિટીની વાત થાય છે, જીવન કૌશલ્ય, શિસ્ત અનુશાસન, નૈતિકતા, ચપળતા, એ બધા વગેરેની વાત થાય છે સશૈક્ષણિક ક્ષેત્રમાં. તો આ વ્યાપકતાની વાત કરી નાખી. હવે આપણે કમ્પેરિઝન કરીએ એસેસમેન્ટ એન્ડ ઇવેલ્યુએશનની, આકલન અને ઇવેલ્યુએશન એટલે મૂલ્યાંકનની કમ્પેરિઝન કરીએ. તો આકલન એક પ્રકારની પ્રક્રિયા છે, સતત ચાલતી પ્રક્રિયા છે, એમાં સુધારો વધારો નિદાન કરી શકાય છે, ઉપચાર કરી શકાય છે. પણ ઇવેલ્યુએશનમાં તો સીધું આપણને રિઝલ્ટ જ મળે છે કે આ રિઝલ્ટ આપણી સામે આવ્યું. માનો કે યુદ્ધ ચાલી રહ્યું છે, યુદ્ધ ચાલી રહ્યું છે ત્યારે માનો કે સાત દિવસનું યુદ્ધ ચાલ્યું, એમાં પહેલા દિવસે તમે કંઈક વિચાર્યું કે આપણે હારવા ઉપર છે, તો હવે આપણી ટેકનિક બદલાવી પડશે, આપણું વ્યૂહરચના બદલાવી પડશે, તો એમાં તમે નિદાન અને ઉપચાર કરી શકો છો. પણ હવે હાર જીત જ થઈ ગઈ છે, હવે પછી એમાં કાંઈ થતું નથી, એ ફાઇનલ રિઝલ્ટ આવી ગયું, એ મૂલ્યાંકન થઈ ગયું. સમજાય ને? આ એક એક્ઝામ્પલ લીધું છે સમજવા માટે. હવે એસેસમેન્ટની વાત કરીએ એટલે કે આકલન એ વર્તમાન કામગીરીમાં સુધારો કરવાના હેતુથી, હવે પ્રક્રિયા છે એટલે એમાં સુધારો વધારો કરી શકાય છે, તો સુધારો કરવાના હેતુથી ડેટા એકત્રિત કરવાની, એટલે માહિતી સંગ્રહ કરવાની છે, સમીક્ષા કરવાની, હવે એની ઉપર ચર્ચા વિચારણા કરવાની છે, વિચાર એમાં મૂકવાનો છે કે હવે આપણે શું કરશું, અને તેનો ઉપયોગ કરવાની પ્રક્રિયા છે, એમાં ફેરફાર કરીને ફરીવાર પાછો ઉપયોગમાં લાવવાની પ્રક્રિયા છે. જ્યારે ઇવેલ્યુએશનની વાત કરીએ, મૂલ્યાંકનની વાત કરીએ તો સ્ટાન્ડર્ડ્સના સેટને આધારે, સ્ટાન્ડર્ડ્સના સેટને આધારે એટલે નિયમો નક્કી કરેલા છે. નીટની એક્ઝામ આપો છો તો આ આ નિયમ ફોલો કરવાના છે, તો જ તમે એમાં વ્યવસ્થિત રીતે પાસ થઈ ગયેલા કહેવાશે. અમુકમાં કટ ઓફ આવે કોમ્પિટિટિવ એક્ઝામમાં કે આ તમે કટ ઓફ અપ જશો એની ઉપર તો જ તમે પાસ કહેવાશો. એક સ્ટાન્ડર્ડ્સ બનાવેલા છે કે આટલું કરશો તો જ તમે પાસ ગણાશો. તો સ્ટાન્ડર્ડ્સના જે સેટના આધારે નિર્ણય પસાર કરવાનો હોય તો તેવું કાર્યનું વર્ણન જેમાં થતું હોય તો તેને કહેવામાં આવે છે મૂલ્યાંકન. એની પછી વાત કરીએ આકલનની, તો સુધારા માટેના ક્ષેત્રને ઓળખવામાં આવે છે. સુધારો થઈ શકે છે કારણ કે પ્રક્રિયા શરૂ છે, પણ ઇવેલ્યુએશનની વાત કરીએ તો અંત છે, એમાં તો ગ્રેડ કે સ્કોર કોઈ પણ ફાઇનલ હોય છે એના ઉપર આપણે ટાર્ગેટ રાખતા હોય કે આ ગ્રેડ સુધી અથવા આ કટ ઓફ સુધી આપણે પહોંચવાનું છે. માનો કે હરીફાઈ રેસ ચાલતી હોય તો તમને લાસ્ટ લાઈન ખબર હોય કે અહીંયા સુધી તો આપણે આટલા સમયમાં પહોંચવાનું છે. એસેસમેન્ટની વાત કરીએ, પ્રદર્શન અને સુધારણાના ક્ષેત્ર પર પ્રતિસાદ આપે છે. પ્રદર્શન અને સુધારણાના ક્ષેત્ર, પ્રદર્શન કેવું થાય છે અને સુધારણામાં હવે કેવી કેવી કરવી પડશે એની ઉપર વાત થતી હોય છે. ઇવેલ્યુએશનમાં હેતુઓ કેટલી હદ સુધી પ્રાપ્ત થાય છે તે નક્કી કરે છે. અમુકને ટકા આવે છે સાઠ ટકા, અમુકને એંશી ટકા, તો હેતુ કોનો વધારે સિદ્ધ થયો? એંશી ટકાવાળાનો વધારે સિદ્ધ થયો. એસેસમેન્ટ એ ફોર્મેટિવ છે. ફોર્મેટિવ એટલે કે રચનાત્મક, નિર્માણાત્મક. હવે ક્યાંક ને ક્યાંક ચેન્જીસ કરવાની છે, નિર્માણ નવીન નવીન વસ્તુનું કરવાનું છે, ક્યાંક ને ક્યાંક નવી નવી રચના કરવાની છે, એટલે તે ફોર્મેટિવ એસેસમેન્ટને રચનાત્મક, નિર્માણાત્મક કહેવામાં આવે છે, કારણ કે શરૂ પ્રક્રિયા છે. અને સમેટિવ સંકલનાત્મક, સમ સમ એટલે સરવાળો, સંકલન કરવું, બધાનું સંકલન કરીને છેલ્લે જે રિઝલ્ટ આવે એની અહીં વાત થાય છે. એસેસમેન્ટની વાત કરીએ તો પ્રક્રિયા આધારિત છે, કેવી રીતે શીખે છે એની ઉપર ભાર આપવાનો છે, અને મૂલ્યાંકન એ નિપજ આધારિત છે, કેટલું શીખ્યા ફાઇનલી એની વાત થતી હોય છે. એસેસમેન્ટની વાત કરીએ તો અવલોકન હકારાત્મક અને નકારાત્મક મુદ્દા પર આધારિત હોય છે, કારણ કે એની પ્રક્રિયા પણ જોવાની છે, એનો એપ્રોચ કેવો છે એ બધું જોવાનું છે. એનો હકારાત્મક એપ્રોચ છે, નકારાત્મક એપ્રોચ છે, તો એની અનુલક્ષીને એમાં ટૂલ્સ એન્ડ ટેકનિક્સનો ઉપયોગ કરવાનો હોય છે, તો એવા બધા મુદ્દા ઉપર આધારિત હોય છે. જ્યારે મૂલ્યાંકનની વાત કરીએ તો નિર્ધારિત ધોરણ મુજબ ગુણવત્તાના સ્તર પર આધારિત હોય છે, એક સ્તર બનાવેલું હોય છે, એક સ્ટાન્ડર્ડ્સ નક્કી કરેલા હોય છે, એ મુજબ જ એ ફાઇનલ થશે કે આ યોગ્ય છે કે નથી. એસેસમેન્ટની વાત કરીએ તો બંને પક્ષો દ્વારા સંયુક્ત રીતે નિર્ધારિત હોય છે. હવે છોકરો નબળો છે તો એને કઈ રીતના સબળો બનાવવાનો છે, એટલે કે વિદ્યાર્થી ઉપર પણ ડિપેન્ડ કરશે અને વિદ્યાર્થીને જે શિક્ષક ભણાવે છે એના ઉપર પણ ડિપેન્ડ કરશે કે શિક્ષક એ સમયે કઈ ટેકનિકનો ઉપયોગ કરે છે કે આ ટૂલનો ઉપયોગ કરે છે, એ પણ અહીં ખૂબ જ જરૂરી છે. એટલે બંને પક્ષો દ્વારા સંયુક્ત રીતે નિર્ધારિત થાય છે. પણ મૂલ્યાંકનની વાત કરીએ તો કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામમાં જે કોમ્પિટિટિવ એક્ઝામ હેન્ડલ કરતું હોય છે એ નક્કી કરી નાખે કે આનું કટ ઓફ આટલું, એ લોકો જે કહે કે આનું કટ ઓફ આટલું, તો એની કટ ઓફ ઉપર જેટલા માર્ક આવ્યા છે એને જ પાસ ગણવામાં આવશે, એને જ તે એલિજિબલ ગણવામાં આવશે. તો એ નક્કી કોઈએ કર્યું? મૂલ્યાંકન કરતા એ નક્કી કરી નાખ્યું. તો આ પછી તમે કંઈ બોલી નહીં શકો મારે આમ હતું તો આમ થયું ને આમ થયું, એ માત્ર મૂલ્યાંકન કરતા જે નક્કી કરશે એ મુજબ જ ચાલવાનું રહેશે. તો ઇવેલ્યુએશન છે એ મૂલ્યાંકન દ્વારા નિર્ધારિત હોય છે.
હવે એસેસમેન્ટની વાત કરીએ તો તે સહકારી, સહકારી એટલે સાથે મળીને આદર્શ પરિણામો માટે પ્રયત્ન કરવામાં આવે છે. બંને સાથે મળીને એ પરિણામ લાવવામાં મદદ કરતા હશે એકબીજાને. ઇવેલ્યુએશનની વાત કરીએ તો સ્પર્ધાત્મક, એકબીજા સાથેની સ્પર્ધા હોય છે, એ તો આપણને ખબર છે, એ હમણાં જ વાત કરી. એસેસમેન્ટ છે એ લચીલું હોય છે, કારણ કે કંઈક કંઈક ફેરફાર આપણા મુજબ કરી શકાય છે, એમાં જડ રીતે જ વર્તવાનું નથી. પણ જ્યારે ઇવેલ્યુએશન હોય છે એ ફિક્સ જ હોય છે, આટલું તમારે લાવવાનું છે તો જ તમે એ પાસ કહેવાશો, નહીં તો કહેવાશો નહીં. એટલે એ જડ રીતે નિયમને અનુરૂપ જ કામ કરતું હોય છે. તેનો હેતુ એટલે કે એસેસમેન્ટની વાત કરીએ તો તેનો હેતુ શિક્ષણ અને શીખવાની પ્રક્રિયામાં સુધારો કરવાનો છે, કારણ કે પ્રક્રિયા જ છે અને પ્રક્રિયામાં સુધારો કરશો એટલે ફાઇનલ રિઝલ્ટ તો સારું આવવાનું છે. એટલે રિઝલ્ટમાં પ્રક્રિયા દરમિયાન સુધારો કરવાની જે ઘટના છે એને જ આપણે શું કહીએ છીએ, એસેસમેન્ટ કહીએ છીએ. અને ઇવેલ્યુએશન એટલે તેનો હેતુ ગ્રેડ અથવા રેન્કિંગ આપવાનો છે. અત્યારના મોટાભાગના મા બાપનો હેતુ મૂલ્યાંકનનો થઈ ગયો છે, કારણ કે મારા છોકરાને આટલા ટકા જોવે, પણ એના માટે પ્રયત્ન નહીં કરે કે મારો છોકરો કઈ રીતના એ ટકા સુધી પહોંચી શકે, હું એનામાં શું શું ફેરફાર લાવી શકું અથવા તો હું એને કઈ રીતની સુખ સગવડતા આપી શકું, એ તો આપતા જ હોય છે, પણ સાથે સાથે માનસિકતાની દૃષ્ટિએ પણ કઈ રીતના સુખ સગવડતા આપી શકું એ પણ વિચારવાનું છે. કારણ કે પૈસા ખર્ચે તો બધું નથી થયા, સમય પણ આપવો પડે છે, એને હૂંફ પણ આપવી પડતી હોય છે. તો એ સીધું ફાઇનલ રિઝલ્ટ ઉપર ફોકસ કરતા હોય છે. હવે આગળ વાત કરીએ તો એસેસમેન્ટ એ વિદ્યાર્થીનું વિવેચન, ફોકસ જૂથો, ઇન્ટરવ્યૂ, રિફ્લેક્ટિવ પ્રેક્ટિસ, સર્વેક્ષણો અને સમીક્ષાઓ પદ્ધતિનો સમાવેશ થાય છે. એટલે વાતચીત દરમિયાન હવે શું થાય, કારણ કે એની સાથે ઇન્ટરવ્યૂની એટલે કે સાક્ષાત્કાર કરશું, કોઈ પણ શિક્ષક છે વિદ્યાર્થી સાથે બેઠશે તો એને ખબર પડશે કે આનું નિદાન આ છે અને સાથે સાથે આનો ઉપચાર આવી રીતના કરી શકાય છે. ઇવેલ્યુએશનની વાત કરીએ તો ટેસ્ટ અથવા તો ક્વિઝ, સેમેસ્ટર પ્રોજેક્ટ્સ, પ્રદર્શન કે ડેમોન્સ્ટ્રેશન પદ્ધતિનો એમાં સમાવેશ થાય છે. એટલે એમાં તો સીધા અંતિમ રિઝલ્ટ જ આવશે. સેમેસ્ટરની એક્ઝામ દો છો, સીધું તમારા હાથમાં રિઝલ્ટ આવી જાય છે. પ્રોજેક્ટ્સ હોય છે, માનો કે ઘણા બધા પ્રોજેક્ટ્સ આપ્યા ને હરીફાઈમાં તમને ગોઠવી દીધા, પહેલો, બીજો, ત્રીજો નંબર આપી દેશે. કાંઈ વધારે સુધારા વધારાની કાંઈ વાત થતી નથી, તમારે આમ કરવું જોઈએ, આમ કરવું જોઈએ, એવી કાંઈ ચર્ચા થશે નહીં. તો આ વાત કરીએ આપણે સીસીઈની ટૂંકમાં અને કમ્પેરિઝન કરીએ મૂલ્યાંકન અને એસેસમેન્ટની. Okay friends, thank you.